સુરત ગ્રામ્ય પોલીસે વધુ એકવાર મોટી માત્રામાં ગાંજાની હેરફેરનું નેટવર્ક ઝડપી પાડ્યું હતું આધારે અમદાવાદ જતી એક ગામ પાસે રોકી તપાસ કરી હતી ગાંજો મળી કરાયો સુરત બાદ હવે સુરત ગ્રામ્યમાંથી પણ વનસ્પતિજન્ય પદાર્થોની હેરફેર વધી રહી છે જેના ભાગરૂપે હવે ગ્રામ્ય પોલીસ પણ એક્શનમાં આવી હતી અને સુરત ગ્રામ્ય વિસ્તારમાંથી સુરત ગ્રામ્ય પોલીસે મોટી માત્રામાં ગાંજાના જથ્થાની હેરફેરનું નેટવર્ક ઝડપી પાડ્યું હતું

જે અંતર્ગત એલસીબીપીઆઈ આર્મી ભટ્ટો તથા એએસઆઈ રોહિતભાઈ બાબુભાઈ નાઓ અને સંયુક્ત રાહે હ્યુમન ઇન્ટેલિજન્સ થી બાતમી મળેલ કે ટ્રક ટાટા કંપનીનો ટ્રક જે છે જેનો નંબર એમએસ 4070 એમએસ 40 સીટી 3471 એનો ચાલક તથા ક્લીનર એના કબજાની ટ્રકમાં ગેરકાયદેસર રીતે વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાનો જથ્થો છુપાવી વહન કરી મુંબઈથી અમદાવાદ તરફ જતા નેશનલ હાઈવે અડતાલીસ એસઓજી પીઆઈ તથા સ્ટાફ સરકારી પંચો સાથે રેડ કરવા માટે કાર્યવાહી હાથ ધરેલ જેના નેશનલ હાઈવે અડતાલીસ ઉપર રોજ ગોઠવવામાં આવેલ અને જે તોરલ હોટલ પાસે જે ટ્રક નંબર છે એમએચ ચાલીસ સીટી ચોત્રીસ એકોતેર ત્યાં નાકાબંધી કરતા ટ્રકને તપાસવામાં આવેલ અને ટ્રકમાં સર્ચ ઓપરેશન કરતા ટ્રકમાં ચોરખાનું બનાવેલું હોવાનું જણાય આવે અને જેની અંદર પ્રતિબંધિત વનસ્પતિ જેને માદક પદાર્થ ગાંજાનો જથ્થો ભરેલો મળી આવેલ આ જે ગાંજાનો જથ્થો જે છે એની કિંમત ચુમોતેર લાખ ઓગણસિત્તેર હજાર નવસો નેવું છે અને ટ્રક તથા કબજામાંથી આ બંને આરોપીના કબજામાંથી મળેલ બંને મોબાઈલ

અને ચોરખાનાની આડમાં સંતાડી ગાંજો લઈ જવાતો હતો તપાસ દરમિયાન આરોપીઓ ઓડિશાથી ગાંજો લાવી ગુજરાતમાં સપ્લાય કરતા હતા આ પ્રકારે છેલ્લા ઘણા સમયથી ગાંજાની હેરાફેરી કરતા હોવાની વિગતો સામે આવી છે સુરત ગ્રામ્ય પોલીસને હાથ લાગેલ ગાંજાના નેટવર્કમાં માલ ભરાવનાર આલોક નામના ઈસમનું નામ સામે આવ્યું છે ગ્રામ્ય પોલીસ માલ મોકલનાર તેમજ ગાંજો કોણ લેનાર હતું અને ક્યાં મોકલવાનો હતો એ સમગ્ર બાબતે તપાસ શરૂ કરી છે પોલીસે ટ્રક ચાલક અને ક્લીનર ને અટકાયત કરી ચાર જેટલા ઈસમો ને પોલીસે હાલ વોન્ટેડ જાહેર કર્યા છે સાથે જ સાતસો છેતાલીસ કિલો ગાંજો ટ્રક રોકડ તેમજ મોબાઈલ મળી કુલ નેવું લાખ મુદ્દામાલ જપ્ત કરાયો હતો એબી ફોર્ટી ન્યૂઝ ગુજરાત સાથે રિપોર્ટર પ્રશાંત પટેલ બારડોલી